વાત કરીએ રાપરની, તો આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા વાગડ વિસ્તારના રાપર તાલુકાના બાલાસર પોલીસ મથક હેઠળના વિસ્તારમાં 14 ગામ આંતરરાષ્ટ્રીય સરહદ ગામો આવેલા છે. ત્યારે સરહદી સુરક્ષા માટે બોર્ડર રેન્જ આઈજી જે આર મોથલિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સામડાના વડપણ હેઠળ પીએસઆઈ વી.એ. ઝા દ્વારા બાલાસર પોલીસ મથક હેઠળના અને પ્રાંથણના મુખ્ય મથક બાલાસર ખાતે ત્રણ રસ્તા ઉપર ત્રણ નાઇટ વિઝન કેમેરા તથા બાલાસર ખાતે 15 જેટલા કેમેરા તથા માનાણી વાંઢ વાંઢ બે દેશલપરમાં 17 ડાવરી 10 શિરાની વાંઢ 6 નાગરપુર 5 લોદ્રાણી 10 જાટાવાડ 10 સીસી કેમેરા લગાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવી. આ ઉપરાંત આગામી દિવસોમાં બેલા, વૃજવાણી, મવાણા સહિતના ગામોમાં આ વર્ષના અંત સુધીમાં કેમેરા લગાવવામાં આવ્યા. ગામ લોકોના સહયોગથી આ કેમેરા લાગી જશે તેવી સૂત્રોથી માહિતી મળી હતી. આંતરરાષ્ટ્રીય સરહદી ગામો ધરાવતા પોલીસ મથક હેઠળના ગામોમાં કે રણ વિસ્તારમાં અજાણ્યા શખ્સો કે સંદિગ્ધ ચીજ વસ્તુઓ કે અજાણ્યા વાહન અંગે જાણકારી મળી જાય તો તે માટે ગામ લોકો સાથે દર 15 દિવસે લોકો સાથે કાયદો અને વ્યવસ્થા અંગે તથા બોર્ડર વિસ્તાર હોવાથી લોકોને જાગૃતમાં લાવવા માટે ગામ લોકો, શિક્ષકો, આરોગ્ય કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ, જીઆરડી જવાનો, તલાટીઓ તથા સરપંચ અને જે તે ગ્રામ પંચાયતના સદસ્યો અને સામાજિક આગેવાનો, સંસ્થાના સભ્યો સાથે ચર્ચા વિચારણા કરી બોર્ડર જાગૃતિ અને કાયદો અને વ્યવસ્થા માટે પોલીસ પ્રજાનો મિત્ર છે. તદુપરાંત બાલાસર પોલીસ મથક હેઠળ બાલાસર, શીરાની વાંઢ, લોધરાણી, ડાવરી, જાટાવાડમાં સજેશન પેટી પણ લગાવવામાં આવી છે. બાલાસર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા અંગે સંકલન સાધી એક અનોખી પહેલ આંતરરાષ્ટ્રીય સરહદી વિસ્તારોમાં પ્રથમ વખત કરવામાં આવી છે.